બોટલ પસંદ આવ્યો. હવે બીજું
હવે બીજું
હાલો, બીજું કંઈક ગોતીએ હવે. બધી એવી બ્રાન્ડેડ વસ્તુ છે અહીંયા. અમારા ટીંબીની મેન બજાર. આ પસંદ આવ્યા મને, ઓલા હારા લાગ્યા.
હા ને
હા હા, જરા હા, બસ એ લઈ લે.
હા ને
હા, કેમ કે પાણી ભરાય ને એટલે. ટીંબી જવું ભૂરે હવે નથી જવું ને કોઈ દી.
હવે તો જાવું જ નથી.
જય મોગલ ડાયરા ને આજના નવા વ્લોગમાં તમારું બધાનું દિલથી સ્વાગત છે. તો અત્યારમાં આજે પૂરી ક્યાં જવાનું છે?
હજી ટીંબિયા જવાનું છે, કેમ કે કાલે મારે જયાપાર્વતી વ્રત છે ને તે ઉજવણું છે, તે બધું લેવા જવાનું છે. પૂંજા ને પછી આ ગળણી હોય ને દેવાની, એનું બધું વસ્તુ લેવા જવાનું છે. તો અત્યારે અમે આગળ હવે જવાના છે ટીંબીએ.
અત્યારે અમારે ટીંબી જવાનું છે અને આને જાગરણ ઉજવણું કહેવાય ને, ઉજવણું છે એટલે બધું એને છે ને વસ્તુ લાવવાની છે, પૂંજાપો ને બધું હોય ને એ આપણે જ કઈ ખબર નથી એમાં શું શું આવે એ, પણ જે છે એ બધું લેવા જવાનું છે અત્યારે.
હા,
તો આજનો vlog બહુ મસ્ત આવવાનો છે. તો ચાલો અમે અત્યારે હવે ટીંબી જઈએ ફટાફટ. એકની વાટે છે એ આવે છે, મારો ભાઈ ને એ, તો એને હારે અમે જવાના છે. તો અમે ટીંબી જઈને બધી ખરીદી કરશું એ પણ તમને બતાવશું. તો કન્ટિન્યુ vlog જોતા રહેજો. વરસાદ છેડ્યો છે એનું શું કરશું?
તો પલરીને તોય જવું જ જોઈએ ને લેવા તો કઈ.
અત્યારે વરસાદ એટલો ગાજે છે ને કે અત્યારે ચાલુ છે સાટા તો ને હજી ગાજે બહુ અત્યારે, પલાળે નહીં તો સારું એમ.
તો એ તો લેવા જવું પડે ને, કાલે વ્રત છે સવારમાં તો પૂજા ચડાવવા શંકર ભગવાન ન જવાનું હોય.
તો બે દિવસ અગાઉ ન લઈ આવે.
ત્યાંથી કીધું તું ખરું મેં.
પૈસા લીધા
દસ હજાર લીધા. આજ તો લઈ લેવાનું છે, આખું ટીમ્બી ખરીદ લેવાનું છે, જેટલું આવે એટલું.
તો ઉજમણાની ખરીદી કરવા જાસ કે લગ્નની
One minute later.
એ કઈ હેળ નથી પૂછતી.
આ તો લગ્ન ની કહેવાય, ઉજમણાની જ છે ને.
તો દસ હજાર ને શું કરો, એટલું બધું લેવાનું છે?
એ તો પછી બધે એ પાસે કઈ લેતા હોય, બધા નહીં વાપરી નાખી લે.
દસ હજારમાં તો હું આખા મારા લગ્નના કપડાં લઈને વહી આવ્યો હતો.
હા, તો એ તો બધું થાય. મારે ઉજમણું છે તો ન લેવા જવું પડે.
હમ
હું કરું છું.
મિત્રો અત્યારે હું ને પૂરી છે ને હેમાળ જાય છે અને મારો ભાઈ ને મારા દાદા છોકરો ને આગળ એની ગાડી છે, તો એ તો આમ પૂગી ગયા છે. હવે અમે તમને ટીંબી જઈને મળીએ. હું બીજું કઈ લેવાનું છે હવે? હોય બીજું કઈ લેવાનું છે?
ઓ
સેલમાં આવી ગયા ભાઈ હવે.
આપણે બોલું લઈ જાવ
હું જે લેવાનું હોય લઈ જ લો.
નથી દીધું અંદર અંદર હાલો ને અંદર અંદર.
ચપ્પલ કાઢ નાખે. અહીંથી ડીશું લેવાની છે. સ્પેશિયલ ઠામડાનું જ લાગે અહીંયા બધું કાપુ લે.
હા,
કે જાનમાં નથી આવતું. આમટી વસ્તુ હોય ને એટલે જાનમાં ન આવે ઘડીકમાં હો.
બમણી લઈ.
કે જાન આવ્યું કે
એ એવું જ લેવાય આમ તો બે શું કરતો હતો નાના દીવા નથી લાગતા કા
આમટી વસ્તુ હોય એટલે જાનમાં આવે જ નહીં ઘડીકમાં.
દીવા એવડે.
ન લાવી દઉં ઈ નહીં સેદ એવડા નથી આવતા.
હા, હું આમ પડ્યા.
કઈ દીવા લેવાના છે?
કઈ દીવા તો ભગવાન ને દીવા
એટલું વસ્તુ એ કે ધ્યાનમાં નથી આવતું.
હું તો ફરી લેવા આખો ઓલામાં કઈ આપણે ગમે એવું લઈ લેવાનું.
આમાંથી એક બોટલ લેવાનો છે. હોય, આમાંથી એક બોટલ લઈ લે.
કઈ બોટલો લેવો?
બોલેરા બોલેરા હાટું ને એક ફ્રીજ હાટું.
બે લઈ
હા, લઈ લો. હા, બે અહીંયા કંઈક જાનમાં આવ્યું એક.
આવો લેવો, આવો બોટલો.
હા, લઈ લે.
તમારા ભાઈ બે વખત પકડીને મેં કેવું કે હવે આ લઈ લે.
બોટલ પસંદ આવ્યો. હવે બીજું?
હવે બીજું
હાલો, બીજું કંઈક ગોતીએ હવે. અત્યારે હવે બીજો મોલ છે, એટલે ઈ જ છે પણ થોડુંક અલગ છે. મતલબ અહીંયા સારી વસ્તુ મળે છે, બધી એવી બ્રાન્ડેડ વસ્તુ છે અહીંયા. અમારા ટીમ્બીની મેન બજાર આ અડધી આ બાજુ છે. એકસો ત્રીસ નો એક દીવો.
હા, ઓલો એક નંબર લઈ લે. હા, તો વાંધો નહીં, એક નંબર લઈ લો.
ચપ્પલ લેવા આવી ગયા.
બધા
કેવા લેવાના એવા?
હોય.
એ અત્યારે એલા સોમાહાના ન લેવાય, એના કરતા સ્લીપર લઈ લેવાય એ હારા. આની પટ્ટી તરત તૂટી જાય. હું આને લેવાના છે. આપણી ચેનલ છે યુટ્યુબમાં. યુટ્યુબમાં છે ને ઇન્સ્ટાગ્રામમાં છે હો.
નહીં નહીં, એ નો ઉકળે, એ કંપનીની વસ્તુ છે. ટીંગાઈ જવાનું છૂટી એમાં.
પગ એવા હોય તો ચપ્પલ નો હું વાંક કાઢવાનો હોય? એ હારા છે, આ લીધા તો એ હારા જ હતા.
ઈ નથી, આ મનુ કાકા છે. તો કે આવું.
એ પસંદ આવ્યા મને, ઓલા હારા લાગ્યા.
એમ હાવ કઈ એમાં થોડો ભાવ નથી દેવાનો.
હા હા, જરા હા, બસ એ લઈ લે.
ના રે, દાળ થાય નહીં.
કઈ આને
હા,
ચપ્પલ હોય તો એમ થાય કે હાલો હોય.
એ તો કા ડાક્ટર કે મનુ કાકા છે તો કે આવું.
સપલા સપલા ગમે લઈ લે ભાઈ, બિલ હાટું બાંધે.
બધાને
આ પણ હું મેં પહેરાવી દઉં ને બધી તૂટી જાય.
હજી પછી સિલાઈ દેવા જવાનું હોય આગળ.
હું હું કે
ખેલા ખેલા આપ્યું છે
સિલાઈ બધી કરાવવી પડે.
લાઈ તો જોવા દે તો.
લગ્ન ના સપલા અહીંથી જ લીધા હતા.
ફેન્સીમાં તો કરાવી પડે.
હારા જ છે ભાઈ.
જોડ લીધો તો તમે ખાઓ તો હું નહીં ખાવ
લગ્ન ના સપલા લીધા
હા પસંદ
તમે નહીં ખાઓ.
તો એ
આવ્યા છે ભાઈ, એને લઈ લાલ.
આનો
આમાં એ અઢીસો ના છે.
મારે ચપ્પલ હાવ તૂટી જાય રવિવાર રીતે દેવાનું ટીમ્બી જાય તે.
આગળ બાત છે હો. અઢીસો કીધા, આગળ બાત છે ગાયગા. અઢીસો પૂરા નહીં ગેલી. વરસાદે ફ્રૂટ લે છે જો. અત્યારે વરસાદ ધોમ ચાલુ થઈ ગયો છે. અમે ખરીદી કરવા આવ્યા પણ અત્યારે ચાલુ વરસાદે લેવું પડ્યું બધું. જો પરિવારે કોઈ દિવસ છે ને ખરીદી કરવા અવાય નહીં. જો હજી એનું ડૂબતું જ નથી લેવાનું. હવે ફૂલ વરસાદ થઈ ગયો ને હજી ઓલું છે ને લેવા ગયું છે. અત્યારે મોબાઈલ મારા યંગ થવા માંડ્યો છે. અત્યારે વરસાદ ફૂલ આવે. તો હવે અત્યારે ઘરે પૂગી ગયા છે અને અમે જો પલરી ગયા. અત્યારે વરસાદ આવ્યો ફૂલે ફૂલ અને અમારે ધાબે જો બધું કામ ચાલુ છે અત્યારે, કેમ કે પાણી ભરાય ને એટલે. ટીમ્બી જવું ભૂરે હવે નથી જવું ને કોઈ દી.
હવે તો જાવું જ નથી.
કબૂતરા બિસારા.
એટલે એટલું એક ટોપડી આવી હતી
ને ભાઈ વરસાદ આવ્યો કાળા ગજબનો વરસાદ આવ્યો.
ઈ એટું એક તો બીમાર પડી ગયો હાવ.
મેં ઝાડ છેડાવ્યું એને.
વાહ વરસાદ આવ્યો બહુ, મરી ગયા અમે તો માણ માણ આવી પૂગ્યા.
હાવ પાણી ખેતરોમાં ભરાય. હાવ હીલ છે, હાવ ભીતરાની ઘર.
ટાઈટ હોય છે દુનિયાની.
તે ઊભું ન રહેવાય ઘડી.
સવારના જા ધીમો ધીમો છે.
ઊભા ક્યાં રે, સવારના જ્યાં ત્યારનો ચાલુ જ હતો વરસાદ તો. અમે કયું ના જ્યાં તયું નો ચાલુ હતો એમનો એક ધારો.
હું ઈસ્કેટથી હું કાવડા જાને.
અત્યારે બધા પાણી કાઢે છે અહીંથી.
બધાય પલળી જાય છે.
એટલું બધું કેમ પાણી ભરાય ધાબે?
એટલે અંદર અંદર પાંદડા હલવાઈ જાય કે નહીં,
આ લાકડા છે ને એ બધું સાઈડમાં કરી નાખે.
એ સિમેન્ટનો ઓલો કેમિકલનું ડબલું લાવી.
તો હવે નાહી ધોઈને હવે નાહી તો નાખ્યા જ છે વરસાદના, કપડાં બપડા બદલાવીને પછી મળી હવે તમને ડાયરેક્ટ. કેમ કે અત્યારે હાથે ભીના છે, આપણો ફોન કાંઈ આપણી પાસે આઈફોન છે નહીં, એટલે સાદો ફોન છે આ ઓપ્પોનો. તો પાણી અડી જાય તો ફોન ફેલ થઈ જાય.
હવે વરસાદ વયો ગયો.
એક તો માણે ઓપ્પોનો મોબાઈલ છે. તો હવે કપડાં બપડા બદલાવીને પછી મળીએ. તો ફેમિલી હવે ચા બનાવી નાખીએ, ત્રણ વાગી ગયા. તો ફેમિલી ચા બની ગયો ને હું ને ભૂરી હવે ચા ને ખારી બે ખાઈ નાખીએ અમે બે. આ મામાનો બોલેરો હવે ઘરે જાય છે અને આપણો બોલેરો અહીંયા પડ્યો છે. આપણો બોલેરો હવે અત્યારે વરસાદના નાય બધાય. આપણો બોલેરો હવે સાઈડમાં મૂકી દઈએ, અહીંયા મૂકવાનો છે આપણા ઘર પાસે. અત્યારે બધું શું છે, મામાનો બોલેરો હતો કે નહીં એટલે મેં અહીંયા સાઈડમાં મૂકી દીધો છે.
આ હું હતું.
હજી વરસાદ તો ચાલુ જ છે. ઓય એમ ટીંગા મને પડે છે તો હાથ પગ વગેરે નો થા. જવા દે જવા દે જવા દે જવા દે, આવા દે. એને ઓછો ફાવે થોડોક. જવા દે એમનેમ, જવા દે એમનેમ, જવા દે.
મિત્રો, હવે અમે ટીંબેથી ઘેરે વહી આવ્યા છે ને વરસાદ બહુ હતો. હું હું લાવીને ગવાણિયું દેવાનું હું તમને બતાવું. બંગડી છે, પછી આ રૂમાલ છે, પછી આ લૂઝર, પછી આ સેન્ડલા, આ કંકુન ડબ્બી ને આ લાલી ને આ દીવા છે દેવાના.
પાંચે પાંચ દેવાના છે એક એક.
હા, પાંચે ગવાણિયું ને એ તો મારા હાટું લીધા.
આ ચપ્પલ તારા હાટું છે એવું છે.
તે
હું તો કહું આ હતી તારા હાટું લીધા, હું તો કહું આ હતી દેવાના છે.
ના નહીં થપલા મારા હાટું લીધા. આમાં અલગ અલગ બધા દેતા હોય, હવને ઘર પ્રમાણે હવ દેતા હોય. એમાં બધી અલગ અલગ સિસ્ટમ હોય, કઈ નક્કી ન હોય કેવા કેવા ગામમાં અલગ અલગ બધી વસ્તુ દેતા હોય. મેં તો જો એટલું વસ્તુ લીધું.
ઓલું છે ઈ આ
એ આ તો બધું ફરાળનું વસ્તુ છે.
ઈ સેવડો
આ ફરાળિયો સેવડો છે, પછી આ સાબુદાણાની છે પૂરી, આ બધા ફરાળી વસ્તુ લાવી.
છે ને ગોવેણીઓ હાટું ભૂરી એટલી વસ્તુ લાવી છે. આમાં જેવા ઘર પ્રમાણે બધા વસ્તુ છે ને આપે. તો મને કહે છે કે દીવા લેવા છે, તો આપણે બધી પાંચ ગોવણી કરવાની હોય એ તો તમને ખબર જ હોય, કેમ કે જયા પાર્વતીનું હોય, જયા પાર્વતીનું જાગરણમાં પાંચ ગોવણીઓ કરવાની હોય. તો પાંચે હાટું છે ને હવે દીવા લીધા છે, પાંચ દીવા છે. આ બોટલ તો છે ને અમે અમારા હાટું લેવા છે, બે ફ્રીજમાં મૂકવાના છે ને આ એક બોટલ છે ને એ મારા બોલેરા હાટું છે, કારણ કે બોલેરામાં પાણી પીવા હાટું એ લીધું છે. ને ચપ્પલ એ એના હાટું લીધા છે. ને આ સેવડો ને એ બધું ફરાળ માટે છે. હજી બીજું લાવવાનું છે ને ફરાળ માટે.
હા, હજી તો હું જે દી ઉજવણું કરીને તે દી પાછું લાવવાનું છે.
તારે ઉજવણું કેટલા દિવસે કરવાનું?
આપણે તો પાંચ દી માં ગમે ત્યારે એક દિવસ કરવાનું હોય ને ઉજવણું.
કેટલો પાંચ દિવસનું હોય એમાંથી એક વાર ગમે ત્યારે. કેટલા દિવસમાં કરવાનું તારે?
આપણે તો ત્રીજે ચોથે દીએ કરશું.
ત્રીજે દિવસે કે
ત્રીજા દિવસે તો નહીં, ચોથે દીએ રાખશું.
ચોથા દિવસે રાખવાનું છે? પેલા તો ત્રણ ત્રણ દિનનું કહેતી હતી ને,
પણ ત્રણ દિવસે માને પૂનમમાં જવાનું છે ને એટલે.
એવું છે. તો ભાઈ અમારે પાંચ દિવસનું હોય ને, પાંચ દિવસમાં ગમે ત્યારે આપણે રાખી શકીએ. પહેલા દિવસે રાખી શકીએ, બીજા ત્રીજા એમ. તો અમારે ચારમા દિવસે રાખવાનું છે. તો એટલી વસ્તુ લેવા છે. ખરીદીનો દામ તો થોડોક એડો છે, પણ આમાં તો આપણે કંઈ બોલાય નહીં, કારણ કે આ તો લગ્ન નવા નવા લગ્ન થાય એટલે બધાયને પેલું ઉજવણું આવે જયા પાર્વતીનું. કેમ કે ચાર વર્ષ થયા હોય ને એ લગ્ન નો થયા હોય ને તો ચાર વર્ષ પેલા ના રહ્યા હોય એના ઘરે, એના માવતરના ઘરે. ને પછી લગ્ન થયા પછી આપણી ઘરે આવે એટલે પેલા વર્ષે જ આપણે ઉજવણું આવે. તો આમાં તો આપણે કઈ બોલ્યા જેવું છે નહીં, હકારવું તો પડશે. દાંત કાઢે તો
કેવા દાંત કાઢે.
દાંત તો કાઢે ને. પા કેટલાનો ડામ ઈડો
ડામ તો અડે જ ને, એમાં કઈ ડામ અડ્યો કઈ કહેવાનું ન હોય કોઈને, એવું કઈ કહેવાનું ન હોય હો.
એવું તો પડે ને.
ડામ અડ્યો એવું
ના, આપણે કોઈ દિવસ પબ્લિક થી કઈ છુપાવીને રાખ્યું નથી. આપણે બધી વાત શેર કરીએ તો બધું કેવું પડે, એમાં એને ખોટું બોલવાનું ન હોય.
ભલે ને ખોટું કાં બોલવું છે આપણે એમાં કઈ.
કેટલા હજાર? ત્રણ હજાર નો ડામ અડી ગયો,
હા, ત્રણ હજાર નું લેવાનું, હજી તો લાવવું જ હોય પાછું.
હજી લાવવું જોઈએ બહુ.
એ
તો તો આ ભાઈ જેને ત્રણ હજાર છે ને, જેને નોર્મલ લાગતા હોય એની વાત આખી અલગ છે. મારા માટે ત્રણ હજાર ઝાઝા થઈ જાય, બધાના ઘર હેરખા હોય નહીં, એટલે ત્રણ હજાર આપણા માટે ઝાઝા છે. કાંઈ નહીં, હવે જે છે એ છે, લાવવું પડે એમ જ છે, હાલશે નહીં. વરસાદ રોકાવાનું નામ નથી લેતો, હવાર દીનો ચાલુ થયો. કાબુરે
હા,
આજ ક્યાંનું વરસ છે?
આજે અત્યારે નાની છોકરીઓનું છે મોળાકતનું ને મોટી છોકરીઓને સવારે આવશે.
એને હવાર આવે છે એટલે તો વરસાદ આવ્યો ને આજ.
તો એટલે તો વરસાદ આવ્યો.
હા જોઈ લો બાપા, પાણીના ધોરિયા છે એમ જો, એટલો વરસાદ આવે છે, રોકાવાનું નામ જ નથી લેતો. હવાર દીનો એક ધારો વરસાદ વરસાદ વરહી જ લે બાપલિયા. ઘરમાં પાણી પડે છે, ક્યાં પડે? બહાર ઓહેરીમાં નળિયા છે ને એટલે અહીંયા પાણી પડે. હવે રગેડા ઉતરવાનું ચાલુ થઈ ગયું. આપણે પોર ધાબુ બનાવી નાખવાનું છે ભાઈ. માં ભૂરી છે ને ઘરની સાફ સફાઈ કરે છે અત્યારે. અત્યારે એને યાદ આવ્યું કે હવે અત્યારે કરી નાખું એમ. અત્યારે બેઠી હતી હું.
કઈ ન હોય હો.
તો મેડમ છે એ ઠામડા ધોઈ છે અત્યારે, ઘરનું કામ કરી કરીને થાકી ગયા. કા ભૂરી?
તો ધૂળ જવા કરતો હતો ને મહે તો
કોણે ધોજાળા કર્યા તે આગળ તમે?
તમે તમે થાકી ગયા સવારના ધૂળ જવા કરતો
એટલે હું કઈ એકલી તે બધું કામ નથી કર્યું, મેં એને કામ કરવા લાગ્યું આખા ઘરનું. તમે આની પેલા જે તમે થોડા થોડા શોર્ટ જોઈએ ને એમાં બધું મેં જ કામ કર્યું, હવે કાંઈ કર્યું નથી. અત્યારે ઠામડા ઉટકે બસ એ છે ખાલી, એ થોડાક એવા છે ખાલી સાના ઠામડા, એટલું બધું કઈ એવી કામ નથી. આવું તમે હેલા જઈને કરી નાખીએ.
તો પીડા થા ન ઉઠકી નીકળી ગઈ
તમે હોય તો સુધી અમારે થોડું કામ કરાય, પાપ લાગે અમને પછી.
તો.